સૌરાષ્ટ્રનું મોરબી શહેર કે જે સિરામિક કેપિટલ ઓફ ઇન્ડિયા તરીકે જાણીતું છે, ત્યાં એક ફેક્ટરીમાં શ્રમિકના મૃત્યુના કારણે માહોલ ગરમાયો છે. આ આખા મામલામાં ફેક્ટરી માલિક સહિત પાંચની સામે ગુનો નોંધાયો છે, તેમ છતાં તેમની ધરપકડ ન થતા સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પરિવારની મુલાકાત લીધી છે અને આ સાથે જ તેમણે પોલીસ અધિકારીઓ સાથે પણ મુલાકાત કરીને પરિવારને યોગ્ય ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મોરબી તાલુકાના રંગપર ગામની સીમમાં બંધ પડેલી લુકાસો સિરામિક ફેક્ટરીમાં અગિયારમી ફેબ્રુઆરીના રોજ મોરબીના વિક્રમ પાટડિયા નામના શ્રમિકે ઊંચાઈ પરથી પડતા પોતાનો જીવ ગુમાવ્યો છે. આ બનાવમાં ફેક્ટરીના માલિક ઈમલો પાડવા અને પતરા ઉતારવાનું કામ રાખનાર ઈસમોએ સાચી હકીકત છુપાવ્યાના આરોપ મૃતકના સાળા વિજય ઇન્દરિયાએ આરોપી જયદીપ પટેલ, હિરેન પટેલ, ગોપાલભાઈ કે આ ત્રણેય આરોપીઓ કે જે રાજકોટના રહેવાસી છે અને સાથે જ ફેક્ટરી માલિક જીતેન્દ્ર રંગપરિયા અને અંબાલાલ રંગપરિયાની સામે લગાવ્યા છે. અને ત્યારબાદ મૃતકના પરિવારજનોએ આ પાંચેય વ્યક્તિની સામે મનુષ્ય વધની ફરિયાદ નોંધાવી છે. પરિવારનો આરોપ એ પણ છે કે પોલીસ પોલીસની જે તપાસ છે તે ધીમી ચાલી રહી છે, હજુ સુધી તેમને કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં નથી આવ્યો. તો હવે આ સમગ્ર મામલે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા થોડાક સમય અગાઉ મોરબી દોડી આવ્યા હતા અને મૃતકના પરિવારજનોને સાંત્વના આપીને તાલુકા પોલીસ મથકે પીઆઈ સમક્ષ તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરવાની માંગ કરી હતી. જો આ ધરપકડ નહીં થાય તો આગામી બજેટ સત્રમાં વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવવાની ચીમકી ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ઉચ્ચારી છે. તો આ સમગ્ર મામલે વિમલ ચુડાસમાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આવ્યું એટલે તમે શું કામ એવી ચિંતા કરો?
મને તો કોઈ વાંધો નથી,
ના,
થ્રી બેનરમાં તમે જો તમે ચિંતા
તમે મને કઈ
કોઈ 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 વાંધો નહીં.
કરતા હોય તો પછી ડાઉટફુલ કહેવાય,
ના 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 ના, એ આપ કયો એમ કરી કરાવી દઈએ.
બરાબર છે? આ આ એ કીધું એનું સોલ્યુશન કાઢ્યું કે એ નિર્દોષ બાળકોને એ સૂતા ન રહે અને એ સારું ન લાગે.
ના ના, પાકું પાકું. હમ
અને બીજી વસ્તુ કે એમને વ્યક્તિ ગુમાવ્યો છે.
હમ
હવે પોલીસ ધારે તો પોલીસ એક કલાકમાં પણ પકડી લે ને પોલીસ
આવી ગયો, આવી ગયો.
પણ સર એમાં
ધારે તો વર્ષ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પોલીસ ધારે તો ચોવીસ કલાકમાં પકડી લે ને ચોવીસ ચોવીસ પોલીસ ધારે તો વર્ષો પણ નીકળી જાય.
ચોકીની અંદર પીએને મળે.
સાચી વાત.
એટલે તમને ખ્યાલ હોય મોબાઈલ મોબાઈલના લોકેશન ઉપર પણ એમની ધરપકડ ફટાફટ કરી લ્યો એટલે આ પરિવારને ન્યાય મળે.
એટલે પકડ ચાલુ છે ને, બધાનો ફોન સ્વિચ ઓફ આવે છે.
જો તમે તમે આ આ આ નહીં કરો, કાલ વિધાનસભા ચાલુ થાય, વિધાનસભાના ફ્લોર ઉપર થવાનું છે.
ના, ચોક્કસ.
હું આવ્યો છે, સમજી વિચારીને આવ્યો છે, બધું જાણીને જ આવ્યો છે.
પણ પણ સરજી, તમે તમે ભલે જે રજૂઆતો તમે સો ટકા સાચી છે, અમે કંઈક એમાં કંઈ ખોટું કર્યું તો કયો?
એટલે તમે જે છે ખોટાની વાત નથી, પણ નહીં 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 મેં તમને એમ કીધું કે ત્રણ ત્રણ પેનલનું ઓલું કરો, તમે કે ના ના એ બધું થઈ ગયું છે.
ના ના, તમે તમે એ રીતે વાત કહો છો તો કે અમે ખોટું નથી કર્યું,
ના ના, એટલે આપ કયો પછી એ રીતના
પણ પીએમ કર્યું જ છે.
ભલે નહીં કરે, પીએમ એ તો કરવા દે, એ એ લોકોની માંગ છે.
કરાવી દઈએ. પીએમ થઈ ગયું છે, આપ કયો. હા, ના ના, પાકું પાકું.
તમે તમારે તમારે સોલ્યુશન એ લોકો રહે એવું કરવું છે, એ એવું કરવું છે કે આનું સોલ્યુશન કરવું છે,
તિવારી સાહેબ બોલાવો, તિવારી સાહેબ ક્યાં છે?
સોલ્યુશન જ કરવાનું
તો સોલ્યુશન જ
બરાબર અને એટલે એટલે એ લોકોની એક માંગ છે, એનું સોલ્યુશન આ છે.
છે ને આપણે. હમ
બીજું સોલ્યુશન એનું એ છે કે તમે એની તાત્કાલિક ધરપકડ કરી લ્યો.
આ તમારા પ્રમુખ છે અહીંયા, આમને પૂછો. આપણે સવારથી કેટલી વાર મેં તમને કીધું છે વિમલભાઈ ક્યારે આવે છે, વિમલભાઈ ક્યારે આવે છે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કોઈક વરિષ્ઠ વ્યક્તિ છે સમાજનો, એ અમારી સાથે વાત કરે, એટલે મૂળ માંગણી મૂકે અને શું આપણે કરવાનું છે એક્શન, જેનાથી આ વસ્તુનું સમાધાન થાય.
એ લોકોની બે બે માંગ છે, બરાબર? આ માંગ તમે બે કરી નાખો એટલે એનું સોલ્યુશન થઈ ગયું.
હા, હમ શું શું માંગ છે?
બોડી તો હજી હાલમાં છે જ.
પેનલ પીએમ છે, હાલો આપણે એ કરાવડાવી.
આ આ એને કીધું કે ભાઈ અમને, એને એમ નથી કીધું, એને બિચારાને તો એ બૈરા નિર્દોષ કે ખબર નથી.
હું આવ્યો નહીં, અમે ચર્ચા કરીએ આપણે. હા, એને ન ખબર પડે, સાચી વાત.
એને એમ કીધું કે ભાઈ અમને શક છે કે કોઈ માર નાખ્યો, તો એનો રસ્તો આ ત્રી ત્રણ ડોક્ટરનું પેનલ પીએમ કર જામનગર કરાવીને આ એનો રસ્તો એમ.
હા જી, ચોક્કસ ચોક્કસ
બીજી વસ્તુ કે એને ધરપકડનું છે, તમે એમની ધરપકડ કરી લ્યો અને એને યોગ્ય તપાસ કરીને એને એનો હક અને અધિકાર મળે, વાત પૂરી થઈ ગઈ છે.
જી, તો એ તો વાત
અને પોલીસ તંત્રની પણ ફરજ છે, મારી પણ ફરજ છે, આપણે સૌની ફરજ છે.
ચોક્કસ ચોક્કસ સાચી.
એટલે સોલ્યુશન થઈ ગયું.
તો ગુજરાતમાં હવે આજથી બજેટ સત્રની શરૂઆત થઈ ચૂકી છે. બજેટ સત્રના પહેલા દિવસે જ ઉપાધ્યક્ષ પદે પૂર્ણેશ મોદી અને કોંગ્રેસના શૈલેષ પરમાર વચ્ચે ચૂંટણીઓ યોજાશે. ત્યારે પણ બજેટ સત્રમાં ખૂબ મોટા પાયે ઘમાસાણના એંધાણ છે. અને આ પછી બજેટ સત્રમાં સરના મુદ્દે, બેરોજગારીના મુદ્દે અને મોંઘવારીના મુદ્દે પણ ભારે હોબાળો થાય તેવી સંભાવના છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.